તેરે તોય લાવ પચાસ રૂપિયા.
જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને ચાલો ભાઈ, તમને આમાં ક્લિયર કઈ દેખા હે નહીં કે એક તો અમારે વરસાદ આવે છે ને પ્લસ લાઇટ વહી ગઈ છે. અને અમારે આ birthday boy, happy birthday Kana.
એ મને ફટાક દે નકર Happy Birthday ગોયરું કરી.
આને જો ફટાકીયો જોઈએ, આ ફટાકીયો એમ ન મળે ભાઈ, એના માટે ફટાકિયા ફોડવા પડે તમારે.
લાવે લાવે હા લાવ ફોડ દઉં.
હજી તો
આવડે હજી નાનો કહેવાય.
આ જો આ ફટાકિયા હાટું નાના છોકરાને જેમ.
મારાથી શીખીને અમને
આ ઓલો આ આ આ ગંડિયો.
એ બકરી.
એમાં તું યુટ્યુબમાં મૂકો મજા આવે એમ બોલમાં.
ના ના, સોરી, નીતિન નીતિન નીતિન.
એટલે તમે તો કેમ પરાઠા કે બીજા જોતા હોય હાગરિયા કાપી નાખ.
આજે બર્થડે પાર્ટી હાટું અત્યારે અહીંયા અમારે ભેગા તો થઈ ગયા, પણ લાઇટ નથી. હવે આમાં ફેસ અમારું તો મારું તો તમને જોવા નહીં મળે.
લાવ અમે બતાવી લાઈક કરીને જોવા હું ના મળે.
આજે આ જ છે મારો
વાહેથી ઘા કરી ગઈ છે આમાં લાઈટ અંધારાનો.
હરખું બોલ.
એ
જો આમાં લાઇટ ક્યાંય નથી અમારે. જેમાં અમારા કાનાભાઈ જૈનમાં ને ત્યાં લાઇટ જ વહી ગઈ અમારે.
આઈ દે લાઈટ હોય ગઈ. આ છોકરો નથી દેખાતો, છોકરો નીચે બિચારો વાઈટ
કાંઈ હતું જ
ના ના,
જોવે.
નહીં,
જોયું જોયું,
હા દાંત કાઢતો ઈ
મોસમ જ એવો હતો.
અમારા કાનો જૈનમાંથી લાઇટ જ વહી ગઈ. આને શું કેવું, આને અમારે
જન્મો કાનો જન્મ
હતી જ નહીં.
હતી જ નહીં ને, અંધારું કરી નાખ્યું અમારે. હાવ
અંદાજે જ આવે ને કાનો.
અને જોમાં
હાલો બોલો બોલો.
હું કે કાનાભાઈ ક્યારે કેક કાપવાની છે આપણે?
ઝીરો લેબ ચાલુ હોય. રોહિત આવ્યો એટલે એટલી વાર હે.
જો અમારા રોહિત રોહિતભાઈની વેટિંગ કરે છે. જો
અરે અમે શું સુતીમ લઈ ગઈ બધે બેઠા અમે કઈ સુતીમાં આવ્યા?
તું સુરતીમાં જ છો અમે.
તારે ક્યાં કેક ખાવી છે? તારે ક્યાં ખાવી?
અમે કેક ખાવા હતું નથી, અમે માન રાખવા હતું.
મેં ક્યાં કીધું તું?
મસ્તી કરતી હોય પીપી હવે પૈસા તો
હાલો ભાઈ, અમારા રોહિતભાઈ આવે એટલે હમણાં કેક કટિંગનો કાર્યક્રમ ચાલુ કરીએ.
ક્રિશ્ચન ફોન કરો હાલ ને ભાઈ.
ચાલો ભાઈ, અમે અત્યારે કાનાભાઈના બર્થડે રાતના કેટલા વાગ્યા છે?
ખબર નહીં.
હા, મોન્ટુને અમારે કંઈ ખબર જ ન હોય. અત્યારે રાતના અગિયાર વાગી ગયા છે ને અમે બર્થડે સેલિબ્રેટ કરવા આવ્યા છીએ, બટ નથી લાઇટ, પ્લસ વરસાદ આવ્યો એટલે લાઇટ નથી.
એ ભાઈ કેક વાળો ક્યાં ગયો?
તો અમારે જો આ લંઘા
એ છોકરા એ છોકરા ભૂખા છે એટલે કેક ખવડાવી દો એને.
અમારા આ નીતિનભાઈ કહે છે કે છોકરા ભૂખા થઈ ગયા છે, એ વાત સાચી છે. ભૂખ લાગી ને તને?
ગોટિયા સાચું બોલજે, ખોટું ના બોલતો.
ભૂખ તો એને બહુ લાગી એટલે તો બાર વાગ્યાથી જાગે છે આ કેક હાટું. હવે એ મારા રોહિતભાઈ થોડાક મોટા સેલિબ્રિટી છે અત્યારે.
હા આના મોઢામાં પાણી આવી ગયા, પાણી આવી ગયા મોઢામાં.
કાકા વાંચજો ને ઉભા હે બધાય.
એ દેખા દાસુ ક્યાં ભાઈ કરે આ બહુ હરમાય હે છોકરો નાનો એવો.
આ પાણી એટલું એના મોઢામાં એટલું પાણી આવ્યું કે રાણાઓની લોટની શેરી પાણી પાણી થઈ ગયું.
અરે વરસાદ આવે એ બધું હુકાઈ જશે હમણાં.
હારું હારું.
અહીંયા અહીંયા
તો ભાઈ અમારા રોહિતભાઈ જાઓ અહીંયાથી જલ્દી આવો, તો અમારા જેવા લોકો થોડુંક જલ્દી કેક ખાઈને મફત કા ખાના ખા કે નીકળ જાતે.
અરે એ મોડો આવી હે, હાલ ને ભાઈ તું તું તો કોઈ તા તો આ ઓગળી જાય નકર.
ચાલો ભાઈ, અમારા રોહિતભાઈ આવતા નથી, પ્લસમાં લાઇટ વહી ગઈ તો અમારા જે કેક છે એ પણ ઓગળ.
અમારા ભાર્ગવભાઈ રોવે છે. અમારા ભાર્ગવભાઈ રોવા માંડ્યા, તમારે કેક ખાવું.
એ રાત્રિ ક્યાં?
હાલે કલ્પેશ, લાઈટ જોતી હોય.
ના ના, અરે
એ કલ્પેશ, રાખવી ક્યાં પણ કે
આ જો ડબલ ડબલ લાઈટ એ ન થવાનું.
ફોન
કાંઈ ગયો પણ
ઓ બે
કાપી નાખે. હું કરું?
તમારા રોહિતભાઈ ફોન કટ કરી નાખે, આ રાખી દે, બીજું શું થાય?
પથ્થર
ચલો ફાઇનલી આજે અમે તમને ફર્સ્ટ ટાઈમ બતાવશું
હાલે
સમજો, કેક બેક કપાઈ બકાઈ થોડી જાય.
કેકનું કેકનું શું કરવાનું, અનબોક્સિંગ.
અનબોક્સિંગ બોક્સિંગ વાઈટ જ નથી એમ.
હાલો ભાઈ, કેકનું અનબોક્સિંગ.
મુઠ્ઠો ભલ્યો ભાઈ, ખોટું હું અનબોક્સ કરે યાર તો.
દોથો જ માર દો મોઢામાં ઉપાડી નાખે.
હા, કાંઈ હુઈ જ જાય, ખાઈ પી જાય ગા.
જેનો બર્થડે છે ને એને જ અમારે અનબોક્સિંગ કરવાનું છે.
હવે હું સ્નેપ પાડ લો ભાઈ, કોઈ હાથ ના અડકતા.
એ ઉભો રહે, પેલા હું ઝેરી ખાઈ લઉં.
શેરીની ક્યાં કરે? Happy birthday કોણ હું લખ્યું આ? ભાવિક, ભાવિક આઈ લવ you.
કા લિખા હે ઇસમે?
નામ લિખા હૈ
આ જો આનું નામ ભાવિક છે, અમને તો ખબર નથી.
લે હારું કીધું.
કેકની સુગંધ આવે છે.
વાવ, કેક તો જો, સો બ્યુટીફુલ. આ કોણ અંધારું કરવા આવ્યું?
લાઈટ કરતા આમાં લાઈટ
જસ્ટ લાઈક બ્યુટીફુલ.
અંધારું કોણ કરવા આવ્યું?
હા,
લાઈટ કરે એક જણો, લાઈટ કરતો ભાઈ.
લાવ તો કલ્પેશ કે
આ લાઈટ કરતો હોય, આ લાઈટ કરતો ગાયગા
ખોટિયા થોડા દૂર રહેના.
હાલો મીણબત્તી કેમ ગઈ? મીણબત્તી
તાર પપ્પાને કરે.
એ મીણબત્તી છોકરા
આને જ નહીં જો કેક
આમાં કઈ હોય નહીં, બધે ખાવા માંડો, બીજું કઈ હોય નહીં.
હાલ હાલ,
આ મોઢામાં ડાયરેક્ટ સોંપડી જ દે.
અવાજ તો બધા
Happy birthday to you.
હજી અગલા અગલા ફૂક તો મારવા દે.
ફટાક્યો નથી થોડું.
ફૂક કોઈ ના મારતા, ફૂક કેન્ડલ કોઈ બ્લો ન કરતા
હા, એને મારવા દે. જો તમે,
આઈને ઉપર ચડાઈ દે કલ્પેશ, ફોટા ઉપર.
ઇંગ્લિશમાં.
I don't speaking in English.
મારો ફોન ખેંચ.
આમ હામું જરીક સ્માઈલ.
ચાલો ભાઈ, અત્યારે અમારે જો આ લાઇટ વહી ગઈ ને એટલે થોડુંક અમે ઇમરજન્સી બર્થડે સેલિબ્રેટ કરીએ, કારણ કે નકર કેક છે ને એ ઓગળવા માંડશે અમારા કાનાભાઈ જેમ.
માથે સંપલા ના ચડાવતો. અરે સંપલા હેઠે ઉતર ને ફડાકો મારી દે, ત્યાં બેહવું હોય આપણે.
બા ધ્યાન દે, તાળી પાડો.
હાલો
સંપલા હેઠે ઉતર હજી કહું.
આનો વિડિયો ચાલુ.
આ તું માર.
હાલો, happy birthday to.
Happy birthday Sitaram. ગોબા ઉપડી જાય તારા. એ માથે નથી, આમ ઉડાડવાની જરૂર હતી યાર. આ ખોટું થઈ ગયું,
પેલા
કેક માથે જ નહીં.
માથે નખાઈ ગયું, ભૂલ થઈ ગઈ.
પેલા હે ને ઓલું કાગળ
હાલજી
ફોટો પાડો માથે માથે દે ટાટા
જો ભાઈ, અંધારામાં અમારા બર્થડે સેલિબ્રેટ કરવો પડ્યો.
આ કાઢ લે. હવે આપણે ક્યાં ને ફોટો પાડો? હવે રેડી, કાઢ નાખ, બગ નાખ દે.
પાંચ જણા બાવાનો બાવો
હમ બોલ માં તું
બાવ હોય એને મેં મેં હજી કહું કે જારવો અહીંયા રાજ
એ ભડાકા કરવાનું કરે રહ્યો.
ક્યાંય.
નહીં હા ઈ હા હા
ઈ દી જો ભડાકા કરે, હુતરી બમ ફોડે.
એ ભાઈ આ નથી હરકતો આમ
એ મારા બાપુ હવે
ચાલો ભાઈ, બમ ફૂટે હે બમ. એ કોનાને બમ બેસ દેવા હે આપણે. હું તો પેલા ભાગી જાઉં કે હું નહીં ભાગી શકું બમ બેસ.
રાયડું કોણ નાખતું તું?
હું તો યાર મારી
કોણ હતું?
ના, તમે કોકનો બર્થડે આ ફટાકિયા ફોડો, કોકને હુવા દેવાય નિરાતે હરખેથી.
ઘેરે હોય છે દાદા
<laughs>
ગોટીયો.
કોકના બર્થડે માં તમે ફટાકિયા
તું જોઈને બોલતો જા,
એ લાઈનમાં ઉભા રહી જાવ અને કે લાઈનમાં ઉભો રહી જાય. એલા
તું જોઈને બોલતો જા.
ચાલુ રાખ.
એ લાઈનમાં ઉભા રહી જાય. મારા ભાગમાં કઈ વધુ નહીં.
ઉભો રે, કેમેરા બંધ હતો મારે રીટેક. Happy birthday Kana.
Thank you.
Happy birthday Kana.
લે તો ખરા.
મેરા ઉંગલી ખા જાએગા, થોડાક પાછળ રહી.
મર ને મરી ગયા હતી.
હાલો ભાઈ ભાઈ આવો.
મારે ગુલાબ ખવડાવું. મારે એ લાલ વાળું ખવડાવ. આઈ લવ you કેવું.
હું ખાઈ નહીં હો, પેલા મારા મોઢે રાખજે. લાલ ગુલાબ.
ખાય નહીં,
એ જારવા જારવો અડોમાં ગુલાબ અડોમાં કોઈ
ચમચી રખાય, એ ચમચી નથી.
દેવું. હું એક તો બે તો હવે
બા એક બા આમાં તને ના ખબર હોય ભાભી.
નાકમાં ગાલ દે તો. હું તો આંખમાં ગાલ દીધું.
હાલો એ રેવા દે યાર,
બસ બસ હવે રહેવા દે.
એ મોઢામાં કોઈ ના ચોપડતા અટણ ખાય જો.
એ દેતા એ લાલ ગુલાબ તો તો બાયડી વાળા છે ને લાલ ગુલાબ દે.
અહીં આમાં આમાં ભાણે જાય, અહીં આમાં ભાણે જ આમાં જો
આમ આમાં જે ફોટો આમ ફોટો લેવા દે. ફોટો આમાં સ્માઈલ આમ આમ ભાઈ સ્માઈલ કરો આમ જરીક આ
હા ગુલાબ કોઈ ના અડતા હો ભાઈ.
મોઢામાં આવે કાબરા જાય.
ગુલાબનો ગોટો આપ્યો. આ કરો આ કાના જોજે હો ઓલું દઈ દે બધા.
આલા
રેડી રેડી ઓકે ઓકે કાના કન્ફ્યુઝન ઓકે. તું મોટો થઈ ગયો બે વર્ષ. ચોકલેટ ચોકલેટ ખાઈ ગયો સામે.
લે લે.
જૂની વાકત હોય ને એમ ભોગે નહીં. ખાઈ જા કાના, ખાઈ જા. તારો ખાસ મિત્ર પોતાનો બાપુ
કિશન
લાવો હાલો ફટાકિયા ફોડો ને વી વાર.
કિશનભાઈ અહીંયા કિશન વાળા વીર વાળા
હાલો આવા મંડો ને ભાઈ.
કિશનભાઈ જરીક આવજો.
જાને બાપુ ફરવામાં
નથી આવું તો કઈ નથી બેહું.
હાલો ભાઈ આવતા રહ્યો ને ભાઈ.
ચા ને ભાઈ બાપુ આમાં કઈ હોય નહીં.
કિશન યાર
નીતિન ને આવતો રહે.
આવું ભેગો
ના ના
એ ભાઈ ઉભા રહ્યો હું
એ કાના કાના ઘરે ઘરે મામા લઈ જાય ધીમે ધીમે એમાં
ચાલો ભાઈ, Birthday Celebration થઈ ગયો મારા કાનભાઈનો.
ઘરના હાટું કંઈક કાઢ લેજો.
શું લઈ જાય? ઓલા મોઢા પાણી આવે.
આ વાળા કના ફૂટું પડ્યું એમાં રાખ દે ઘરના.
ના આવે ઉઠામાં હમણાં પછી એમનો દઈએ
એના ઘરના
इस बेचारे को भी कोई खिला दो।
ને એમને
ગોટિયા મેરા ભીખા ભૂખા એમ કેમ મારે દેવો?
પણ અડધો અહીંથી દઈ દેજે ઘર બીચમાં. હા હા હાલ તો ગાડો પાછો લેતા આવજે.
આમ જતો બધા કેક કરે.
ક્યાં ગયો
કેક લઈને
कोई तो मुझे केक खिला दो, कोई तो मुझे खिला दो।
તો
મકમાં આવ્યો.
એ ઓલું ક્યાં ઓલું ઓલું
વકમાં જોવા આવ્યો ને કેક લઈને ભાગી ગયા ભાઈ.
એટલે બાપુ તો બાપુ તો બાપુ આનું માં દેવો આ નામ જો હોય તો અટાણમાં પોરમાં બમ બમ થાય.
ઓમ બમ.
એ વાત તારી બિલકુલ
चलो भाई, सारा इन लोगों ने केक गिरा दिया, पता नहीं ये लोग कैसे क्या कर रहे थे, I don't know, but
બીજી ફેરે કેવો ના છે કે મને આમ કેમ કર્યું હો, સમજો. અટાણે નહીં કઈક વારો હોય તો અહીંયા આપણે કરશું ને.
ખૂન કા બદલા કોણ છે? અરે અટાણે જ ઉલાર્યો કર દે.
કેક વાળા ફરાઈ ગયા મારા કાના ભાઈ. હાલ છે ભાઈ કાન.
અબા આટલે જ રાખ ને, જવા દે હવે સીધે સીધે.
हाँ हाँ,
આમાં રોગી કેવી.
इस इस मोन्टू को किसी ने केक नहीं खिलाया, केक पूरा गिर गया का मोन्टू?
और मोंटू अभी लालच में हूँ कि पानी आ रहा है मुंह में से।
પાછું પડ્યું લઈને અહીંયા મૂક્યું, પાછું જીવતું રહેવા દે.
નથી યાર લાગતો. આ રોહિતભાઈ વાઈટ જોઈ, રોહિતભાઈ દેખાય.
રોહિત તારી વાટ જોઈ પછી અમે કેક કટિંગ કરી લીધી.
હા, ફઈના છોકરાને ડ્રોપ કરવા ગયો હતો.
ચલો ભાઈ, ડ્રોપ કરવા ગયા હતા ફઈના છોકરામાં, એનું અહીંયા કેક અમે કટિંગ કરી નાખ્યું.
કેક તો આપો ભાઈ. તો દે મોટો. આ રોકીભાઈ આવ્યા, રોકીભાઈ. આ રોકીભાઈ.
ચાલો ભાઈ, બર્થડે બામ તો બનતા હરે બસ.
એ મારે કામે જવું હોવા.
તે કામે જાવ હોય તારે.
જા. એટલે આ તો આંખો જ ભાગે.
ચાલો કાના, બાય બાય હવે. હાલો
ઓકે, ગુડ નાઇટ, ઘરે જઈને હુઈ જજો.
Sujal, bye bye.
Bye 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 bye.